જંબુસર ઉમરા માઇનોર 13 કેનલમાં પાણી નહીં આવતા ધરતીપુત્રો મુશ્કેલીમાં, ખેતી નિષ્ફળ જવાની ભીતિ. જંબુસર તાલુકામાં નર્મદા નિગમ દ્વારા નહેરો બનાવવામાં આવી છે, જેનાથી ધરતીપુત્રોને સમયસર નહેરના પાણી મળી રહે તો ખેડૂતોની મહામૂલી ખેતીમાં વધુ ઉત્પાદન કરી શકે. પરંતુ નર્મદા નહેરના ટકલાડી બાંધકામને લઈને વખતો વખત નહેરો તૂટવાના, લીકેજ થવાના, પાણી સમયસર નહીં પહોંચાડવાના બનાવો બનતા હોય છે, જેને લઈને ધરતીપુત્રોને શોષવાનો વારો આવ્યો છે. હાલમાં જ ઉમરા ટેલ માઇનોર કેનલ, જ્યાં વેડચથી ઉબેર, નોંધણા, નોબારના ધરતીપુત્રોને નર્મદા કેનલના પાણીનો લાભ મળે છે, પરંતુ ચોમાસું બાદ ઉબેરના ખેડૂતોએ બિયારણ ખાતર નાખી વાવણી કરેલ છે. ધરતીપુત્રોને નહેરના પાણી મળશે તેવી આશા હતી, તે આશા ઠગારી નીવડી છે. હાલમાં ઉબેર, નોંધણા, નોબાર, સીમાડાના ખેડૂતોને ઉમરા 13 માઇનોર કેનલનું પાણી પહોંચ્યું નથી, જેને લઈને શિયાળુ પાક નિષ્ફળ જવાની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. ઉબેરના ખેડૂતોએ આ બાબતે રજૂઆતો કરી હતી, તેમ છતાં યોગ્ય ઉકેલ નહીં આવતા નર્મદા નિગમ કચેરી જંબુસર ખાતે આવી પહોંચી લેખિતમાં આપી ઉમરા ટેલ માઇનોર કેનલમાં પાણી વહેલી તકે છોડવામાં આવે તેવી રજૂઆત કરી હતી અને આ પ્રશ્નનો હલ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે પગલાં ભરવામાં આવશે તેમ જણાવ્યું હતું. તાશિફ સિન્હાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.
અમો આજ રોજ નર્મદા નિગમ લિમિટેડ કચેરીએ ઉબેર ગામના ખેડૂત મિત્રો એકત્રિત થયા છે અને એનું મુખ્ય કારણ એ છે કે આજે 2-2.5 માસથી પાણીની સમસ્યા વર્તાઈ રહી છે, તો ખેડૂત મિત્રોને પાણી મળતું નથી, જેના કારણે અત્યારે પાક સુકાઈ રહ્યા છે. તો વારંવાર અહીંયા નર્મદા નિગમ કચેરીએ અને જે તે કચેરી ને લાગુ પડે ત્યાં ત્યાં અમે રજૂઆતો કરી છે, છતાં પણ એ બાબતે ધ્યાન આપવામાં આવ્યું નથી. તો જલ્દી તકે એ સમસ્યાનું સમાધાન થાય અને અમારી જે ઉમરા ઉબેરથી પસાર થતી ઉમરા તેલ માઇનર, જે ઉબેર, નોબાર અને નોંધણા આ ત્રણ ગામને જોડતી એક માઇનોર નહેર છે, તો એમાં પાણીની સમસ્યા છે, તો એનું સમાધાન થતું નથી, તો એ જલ્દી તકે સમાધાન થાય અને એ વારંવાર રજૂઆતો કરવા છતાં પણ એ સમાધાન થયું નથી. હવે પછી એ સમાધાન ટૂંક સમયમાં નહીં થાય તો અમે ગાંધી ચીધ્યા માર્ગે આગળ પગલું ભરીશું.